પણ આપણે એક એવી વસ્તુ દેખાડીને કે અમારા હોશ ઉડી ગયા. તમને દેખાડો, કોઈ અવાજ ના કરતા. ડિસ્ક્લેમર, આ વિડીયો તમે તમારા રિસ્ક ઉપર જોશો. વિડીયોમાં દેખાડેલી બધી ઘટના રિયલ છે. Thank you.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. હેલો ગાઈસ, કેમ ના છો? તો welcome to Bawa Hindi vlog. તમે બધાને કેમ છે? આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે છે શુક્રવાર અને આજનો દિવસ આપણો ઉગી ગયો છે વહેલી સવારમાં 8:30 વાગ્યામાં. અને આજે આપણી ભાણેજ નથી, કેમ કે વહી ગઈ ના ઘરે, મજા નથી. આમે એને કાલે જોઈએ નહીં, આપણે દવા પીધી હતી એટલે કાલે હું જે ઓછીતાની તબિયત થોડી ખરાબ થઈ ગઈ, તન તાપ ચડી ગઈ. આપણે અત્યારે બેઠા છીએ નાસ્તો કરવા. જીભ લપલપલા લપતપ થાય છે સવારમાં. અને બાકી તો શું કહેવાનું હોય, જિંદગીમાં સારા કામ કરવાના હોય. શુક્રવારથી શુક્રવાર નમાજ પડવાની હોય. 5 ટાઈમની નમાજ નથી પડતા આપણે, ચાલુ કરવી જોઈએ ઇન્શાઅલ્લાહ. હે શું એવું? આ ડાયક્લો, આ વિટામિન, આ દવા પીવાની એટલે પગ થોડા ઘણા ના દુખે. હા, હવે અડધા તો ડોક્ટર થઈ ગયા, કેમ કે દવાની દુકાનમાં કામ કરીએ તો આમ નોલેજ સારું એવું આવી ગયું છે. વધારે એવા ડોક્ટર નથી થયા. ક્યારેક કોકને ઊંધી દવા પીવરાવી દે તો સૂર્ય ચડી ગયું.
बात तो सही है।
એ ધંધો નહીં કરવાનો, વધારે વધારે 1.5 નહીં થવાનું, જેટલું પૂછે એટલું જ કરવાનું. તો જો નાસ્તો રેડી છે, રેડી નાસ્તા ઉપર આપણે બેઠા છીએ, ચાલુ કરી. આ મક્ખીનું કઈક કરવું પડશે, ઉડી ઉડીને અહીંયા આવે. પણ થાય એમ છે મક્ખીનું કેમ?
એક એક મોટલે ભૂલ ગઈ હતી.
મક્ખીઓને ક્યાંક મૂકી આવવી પડશે. શું કહેવાનું ભાઈ મમદાર?
ક્યાંય ના જાય, એનો ટાઈમ છે. સાતમ પછી થેપલા ખાઈને જશે.
વાહ ભાઈ, ગામડા વાળાનો એ ફાયદો, બધી ખબર બધી હોય, આપણને કઈ પડતી ના હોય. કેમ કે વોટ્સઅપ યુનિવર્સિટી વાળા આ બધા ગામડા વાળા સમજો તમે. કાંઈ વાંધો નહીં, નાસ્તો કરી. મિત્રો, તડકો એક સામે ઉપર ચડી ગયો છે, બહુ સારું. અને હવે આપણી આ ગાડી છે ને, ગાડી આ આપણી હોન્ડા ગાડી શું, આપણે હોન્ડાની સર્વિસ બર્વિસ કરવા આવી છે ને હવે થોડાક સમયમાં આપણે બદલાવી નાખવી છે. ફોર વ્હીલ લઈ લઈએ. ફોર વ્હીલમાં પછી હું વાગતો હોઉં ને મારે બાજુમાં મારા મમ્મી બેઠા હોય ને ઓલો સોંગ વાગતો હોય, એ માં ये देख तूने क्या कर दिया, तेरा बेटा अब आम इंसान नहीं रहा. ઇન્શાઅલ્લાહ થોડાક સમયમાં આવી જશે એ સમય. તો ફિલહાલ આપણે કામે નહીં કરીએ. મિત્રો, દુકાને તો ભૂગી ગયા પણ શેઠ હજી આવ્યા નથી, તો આપણે આટા ફેરા કરી છે. ને જિંદગીમાં હંમેશા વિચારો તો એવું જ વિચારવાનું જે આપણી ઓકાતની બહાર હોય. ભલે આપણે કરી શકીએ કે ના કરી શકીએ એ વાત અલગ છે, બાકી ડ્રીમ બિગ. આપણે આપણી ઓકાતથી બહાર જ વિચારવાનું. એક દિવસ તો પૂરું થશે ને કોઈ દી વિચારવાનું નહીં જ કે આપણાથી આ વસ્તુ નહીં થાય. દિલ લગાવી અને મહેનતથી કરશી ને તો એ વસ્તુ થઈ જ જવાની છે. કેમ કે મેન is main. આપણે જે વિચારીએ આપણે કરી શકીએ છીએ. શું કહું છું તમને, બાકી ના થાય તો આપણે વિચારવાના ક્યાં પૈસા લાગે છે, સમજી ગયા તમે? બાકી ડ્રીમ બિગ. અને હા યાર, આ કોમેડી કરવાની એવી ખરાબ આદત લાગી ગઈ છે ને મને કે કંઈક સારી વાત કરતો ને એ કોમેડી આવી જાય. તો આના ઉપર મારે કામ કરવું પડશે કે કોમેડી કરતા સમય મને છે ને, સારી વાત કરતા સમય મને કોમેડી બહુ આવી જાય છે. પણ ખબર નહીં હવે આપણું નેચર જ એવું થઈ ગયું છે કે ગમે આપણે ભાઈબંધ દોસ્તારમાં વાતચીત કરતા હોય ને તો કોમેડી ઓટોમેટિક જ આવી જાય છે. એમાંય જીગો હોય તો પછી હાવ પૂરું થઈ જાય છે, કેમ કે અંદરથી જ કોમેડી બહાર આવે. સમજો છો તમે? આ એવું બધું છે. આવે છે આમથી માણસો. Welcome to Bawa Hindi. એક જ વારમાં તમારા ભાઈ બાકાજી કી બોલાવી દીધી. આમ જો ઉલારી ફુલારી નાખ્યા કાટલી ખોલીને ફૂલ બાકાજી કી, કેમ કે આ ધંધો છે આપણે કરવો પડે. તો અસલામ વાલેકુમ લોકો, ભાઈ લોકો, તો બધા આપણે ઘરે આવી ગયા ને જુમાની નમાજ પડાઈ ગઈ, આપણા ઘરે પહોંચી ગયા. હવે આપણે કરશું જમવાનું. હાલો જમવા કાઢો. હાલો
ગાડી આવી છે તારી
ગાડી ભૂલ, અત્યારે ભૂખ લાગી ગઈ, કેમ કે વાગી ગયા છે 3.
અમે નથી ખાધું.
તમે નથી ખાધું?
ના.
સુભાન અલ્લાહ. ડારિયા ખાઓ પેલે, ડારિયા ખાઈ પેલે બિછાત પાત્ર.
નાખું પાણી બે.
થોડા ઘણા મમરા અને આ ખાઈ. હવે નકરશે આપણું જમવાનું. કાલના અમે ચોખા જ ખાઈને, ખબર નહીં જિંદગીમાં ચોખા આવી ગયા આપણા 2-3 દિવસથી. ચોખા ક્યાં અગ્નિ આવે તો અગ્નિ આવી જાય. અગ્નિ મતલબ કે તીખા ભાત તમારી ભાષામાં કહે તો, અને બીજા લોકો સમજી જતા હોય તો સારી વાત છે. આ જો આ હે ને આ હાથથી પનારો પડી ગયો 2-3 દિવસથી. શું કહેવાનું થાય છે મમ્મી, તારું પડી ગયો કે નથી પડ્યો?
ખાઈ ખાઈને આમ થાકી જાય એવી પણ આવે. તો અમે જમી લે, આપણે જમી લીધું. અને તમે લોકો મને જરા કોમેન્ટમાં કહેજો કે તમે કયા ટાઈમે આપણા વિડીયો જોવો છો. તો આપણે શું છે, બપોરે નાખતા વિડીયો તો ટાઈમ ચેન્જ કરી નાખી, તો વહેલી સવારે નાખી. તમે કોમેન્ટમાં કહેજો કયા ટાઈમે આપણે વિડીયો અપલોડ કરી, તમને મજા આવે, મને મજા આવે. ગરમી છે ને વધતી જાય છે. હવે આપણે ધીરે ધીરે કામ ઓફિસની તરફ જાય. તમારો ભાઈ ઊભો છે અત્યારે ભવન જકી છે, કેમ કે આપણે ત્યાં વિડીયો બનાવવા એ ચિરાગના ઘર પાસે. તો જીગો આવે છે. હવે ભવન જકી જો ઊભો છે, આ જીગો ક્યાંય દેખાતો નથી, થોડીક વારમાં દેખાય ને એટલે પછી આપણે ના હારે કરી બાકા જીગી મજાક કરી, મસ્તી કરી, કેમ કે શું કરી બીજું તો કાંઈ થાય નહીં. જીગાને આપણે બીજું શું કરી શકીએ, મારી તો ના હકી. જીગો આવે પછી મસ્તી જરા ચાલુ કરી અને ભાઈ જાય. ના બ્લોગર આવે જો ગલીઓમાંથી સામે વિડીયો બનાવે. આ બ્લોગિંગ લાઈફ છે ભાઈ, blogging life, blogging life, blogging life ભાઈ, બ્લોગિંગ. હવે
अभी मैं गाली नहीं दे सकता।
જે પણ આવ છોકરા બ્લોગ જોવે, હકણો રે હકણો, મને ઊભું નથી થવાતું ગાડીમાં. આવ આવ જીગા, હું છે
પકડ હારે. ફૂલ તૈયારી હો, ફૂલ ફૂલ
ફૂલ બનાવી નાખો એ વિડીયો, બનાવી નાખો. જમી તું હાલો. નિકલ ચડે હમ નિકલ પડે અપની રાહ પે નિકલ પડે. મિત્રો આ હે ને મારો હાથ, જીવો મારો ભાઈ બધો. ખરેખર તમને લોકોને એક વાત કહું મિત્રો, મને ખરેખર ગાડી હલાવવાની મજા અલગ જ આવે, પણ જયારે જીગો હલાવતો મને પ્રેમ આવે. અરે એકડી જાય છે જોજો,
રેકડીમાં હોરા હોરા જાય.
આ પ્રેમ જે કોઈને સમજાય નહીં ઘડીકમાં. મિત્રો હાથ પકડીને રાખ્યો છે તમારા ભાઈનો, હમલા અચાનક હુઆ હે.
તું રહેવા દે ને ભાઈ, હું ગાડી ઊભી રાખે હલાવતો ભાઈ,
એ જવા દે રસ્તા અત્યારે ઊભી ના રાખાય, કોક જોવે આમ સારું ના લાગે.
પણ ગાડીમાં ભરી થઈ ગઈ ગાડી. હા, બ્લોગિંગ વાળો ભાઈ ફૂલ.
પેલા રસ્તામાં જતા જતા આવી ગઈ, તમે જાવ જ ને.
મને બી આચન પડતી ભાઈ, રહેવા દે ને.
મિત્રો એક મસ્ત ભૂતની રીલ બનાવવાની છે અમારે, તો માણસો અહીંયા સુધરી જાય જો.
ભૂતની વિડીયોમાં સારા સુધરી ગઈ ભાઈ.
તો ભૂત બનવાની જગ્યાએ દાંત આવશે પેલા તો ફૂલ વધારે.
ભૂત બનશે કોણ?
એ તો કોઈક વિચાર છે, આપણે જાડો માણસ હોય બને, બાકી
અમે એવું હતું, જાડો હતો ને એ
એ નતું બોલવાનું, કાપી નાખ્યું.
હા, તો ક્યાંથી?
હવે ભાઈ બધાને ખબર હોય તમે સોરી બેવો બનો ને ઈ.
વહી જા ને તો વહી જા, આમ જો ખૂણે આયલો જા, ખૂણે આયલો જા.
એક તો ખબર હોય નહીં બોલવાનો શું હોય હું બોલી.
હા ઈ બરાબર, તમને જ બધાને ખબર હોય.
કાંઈ વાંધો નહીં, તો જલ્દી જા, ચડો ઉતારનો.
હું લેતા આવું સામાન, બધોય સામાન
હાલ હવે ભેગા આવી જાવ.
હાલો હાલો, હું જલ્દી જા, હું મજા આવશે. અહીંયા એપાર્ટમેન્ટ ને ભોગી ગયા છે ને વસ્તુ બધી ભેગી કરી છે. જીગો અહીંયા ઊભો છે.
આયો તમને એક વસ્તુ દેખાડું. જો મિત્રો, આ ઓલી જ જગ્યા છે જે અમે લોકો છે ને,
એક રીલ શૂટ કરી છે,
ઓય કચરો બધા હરખો સાફ કરજો.
એની તો ગાડીમાં ઢાકેલી પડી છે. તો મિત્રો અહીંયા પાર્કિંગમાં ચિરાગના ઘરે પાર્કિંગમાં ઊભા છે અને મસ્ત વિડીયોની હે ઊભા છે.
બેઠા બેઠા.
તું ને બેરો થઈ ગયો છે થોડો, શું છે બેરો તો આવે એટલે થોડું ઘણું શૂટિંગ કરી, કેમ કે આને છે ને ખબર એના બધા સાંભળે આપણે બ્લોગ બના.
તું જોરથી બોલ, કેમ કે
તુમ બદલ ગયે હો, મેં નહીં બદલા, તુમ બદલ એક્સ કી ગોળી લો.
આ તો કઈ નથી.
આ સ્ટ્રગલ છે, આ બધો સ્ટ્રગલ છે અમારે. પોન્ડ્સ નો પાવડર વાપરવો પડે. હાલે લો પકડ તો ડબ્બો આમ રાખ.
10 રૂપિયા એ આ તો ભાઈ આમ જો, આ એમ જો મસ્ત, હવે મસ્ત.
ઓહો ફોન વાગે હે, આમ રાખ.
હવે એની યાદમાં આમ માથામાં ફેરવી નાખજો.
ઉપરથી નાખી દે, ઉપરથી છાંટી દે એમાં.
તો ફૂલ તૈયારી હાલી રહી છે. ના જો
ના
આ જો
તો નાકમાં ક્યાં ઘાલો?
આ જે વિડીયોની પ્રિપેરેશન, તો અમે થોડુંક મહેનત કરી છે. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો. હાલે તો પકડ દો ડબ્બો, ઉભો રહે આમ. આમ જો હવે ઓલું ઓઢું લે માથે ચૂન્ની.
માઇક તો કાઢો ને, ભરાઈ દો.
હાલે એ ભરાવી દે. હાલે મસ્ત લાગે.
વ્હાઈટ દેખાય છે તો વાળ.
ઉપર એક સાઈડ દેખાય એને એક સાઈડ.
ખાલી આંગળી પર
તું તો બંધ રે દોઢિયા,
આંખમાં ગો.
એ ભૂરી લાગવી. છે તો ખરી હો, એની વાત તો હાચી.
એટલે તો હોય
ઓય મોટું બોલ એક કાંડ થઈ ગયો હે ને જો jiga નો ફોન પડ્યો હાથમાંથી અને આઈફોન ગયો હે 13.
15
ગાજ છે કે નથી?
કાચ છે, કાચ.
હા તો હવે જોઈએ હવે શું છે હકીકત. મોબાઈલ પડ્યો સ્ટેન્ડ ઉપરથી વિડીયો શૂટિંગ કરવાના દોરાન હવે બળકા ભરાઈ ગયા. વીમો વીમો હે
વીમો તો કરાયો, 2 વર્ષનો ઇન્સ્યોરન્સ.
તો હવે આ તૂટવાનો વીમો થોડો લાગે.
ચૂડેલ ચૂડેલ તો આપણા ભેગી આવી ગઈ.
જોઈ લઈ, ગ્લાસ તૂટ્યો પછી
હું ખાઈ જાઉં એક કામ.
કાંઈ વાંધો ના, ગ્લાસ તૂટ્યો જોઈ લે, આના પૈસા ભોગવાન તો આ ચૂડે.
હા, કન્ટેન્ટના ચક્કરમાં બબાલ થઈ ગયો, તો કાંઈ વાંધો નહીં, થોડીક વાર જોઈ લઈએ. કાચ છૂટો જોને, ટ્રાય કરીને કાઢીને.
એમ કેમ કાઢું?
તો કાચ કેમ નીકળે? જીગો ધ્રુવ જેવો આખો ખેંચ,
થોડુંક.
કાઢ કાચ.
ચિરાગ ખેંચ, ચિરાગ ખેંચ છે,
તો મિત્રો હવે એને કાચ કાઢીને ચેક કરી લઈએ આપણે.
ઊંચું કરે એને.
માઇક એક તો બંધ કરવું પડશે. શું કરે
ખાલી આ તું કર ને, તું બંધ કર, આગળ મારને મારા ભાઈ.
આગળ? મસ્ત એને એક પ્લાન હતો મારો, સક્સેસ થયો, પણ કાચ તૂટી ગયું, તૂટી ગયું.
સક્સેસ થયો પણ ભેગું બીજું અનસક્સેસ થઈ ગયું.
તો આ તું કાચ કાઢીને ઉભો રહીને હું માઇક બંધ કરી દઉં.
એટલે પણ ઉભો રહીને ચિરાગ મોઢું ધોયા તું.
મોઢું નહીં, તું કાચ કાઢ.
હાય હાય અજોડા
ખંજવારામાં પણ લે, આ તો હાવ ગાંડીનો લાગે છે.
હાલ ને પણ એટલે પણ ભૂયા ને
એને કાચ નથી કાઢવો, કાચ નથી કાઢવો, ડરે હે ડરે.
એમ ઘરે જઈને પીને પાણી પી
કાચ કાઢવા હિંમત કરાલ, કાં તો ડિસ્પ્લે તૂટીને કાં તો કાચ.
એ કાઢવો નથી.
આ બંધ તો કર ડિસ્પ્લે, ડિસ્પ્લે તો બંધ કર.
ઈ જ મેં એને કીધું.
પણ જોઈ તો લઈ, હું જ્યાં ઊંચો કરીને ખાલી જોઈ લે, સાઈડમાં સાઈડ કર. હાલો, કાચ જ છે, કાચ જ છે, કાચ જ છે, ટેન્શન ના લે. તો મિત્રો હવે એને કે ડરવા જેવું છે, એને કાચે બચાવ્યું તો કેટલા નખાયું હતું જગ્યા?
કાચ આપણે કેટલા આમાં કેટલા નાખ્યું?
આમાં તો કાંઈક 170 કે એમ કાંઈક નખાયું.
આ એવું હતું 170 150 કવરના એવું કંઈક હતું.
તો એ કાચે બચાવી લીધી આપણે અડધી અઢી અઢી શું 2500 3000ની, આ 2500 નહીં 25,000, 25,000ની આવે છે ડિસ્પ્લે.
અમે મિત્રો છે ને, અમે આમાં છે ને નાના નાના સ્ક્રેચ પડી ગયા હતા. 2-3 દિવસ હું બદલાવાનો જ હતો, હવે ફાઇનલી બદલાવ.
નવો પાછો લે, 16 પ્રો લેવાનો છે.
કેમ કે જીગા પાસે 1.5 રૂપિયા ભરાણા છે,
હવે રૂપિયા ભાઈબંધ બેઠા જ છે આવડો, હું વાંધો.
હપ્તા ભરશે કા લોનું તમે લ્યો.
હા, 4 હપ્તા આ ભરતી, 5 હપ્તા આ.
મળને ભાઈ નિરાતે.
ગજબ બેઇજ્જતી હૈ.
તો મિત્રો 1 ને થઈ ગયા 17 ને આપણે સવારે ઉઠવાનું છે 4 વાગે અને જવાનું છે આપણે ફઈના લેવા. તો મિત્રો અત્યારે જલ્દી જલ્દી સૂઈ જાય. તમને લોકોને વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ ને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે એક નવા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય. દાંત ના કાઢતો, થોડી પર દાંત ના કાઢતો, બ્લોગ છે. તો મિત્રો આપણે ચિરાગભાઈના ઘર પાસે આવ્યા હતા, પણ આપણે એક એવી વસ્તુ દેખાડીને કે અમારા હોશ ઉડી ગયા. તમને દેખાડો, કોઈ અવાજ ના કરતા.
આપણે જૂનું શૂટ કરવો હોય ને તો આપણે.
બહુ ખતરનાક છે, ભૂત છે ભૂત.
दिमाग खराब हो जाएगा। मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी अम्मा बहन पे आ जाऊंगा।